નમસ્કાર ગુજરાત, ગુજરાતના ખેડૂતો માટે આવી ગઈ છે ખુશખબર. ગુજરાતના ખેડૂતો જેમની આતુરતાથી રાહ જોતા હતા એ રાહ પૂર્ણ થશે, કેમ કે આવતીકાલથી ગુજરાતની અંદર ધોધમાર વરસાદ છે એ બંધ થશે અને ત્યાર પછી વરાપ મળશે. મિત્રો, વેધર મોડલો પ્રમાણે ગુજરાતના ખેડૂતોને 10 દિવસની વરાપ મળશે અને એ વરાપની અંદર ગુજરાતના ખેડૂતો છે એ ખેતીના કામો કરી શકશે. ત્યાર પછી મિત્રો ફરીથી વરસાદનો નવો રાઉન્ડ છે એ જોવા મળશે. નમસ્કાર મિત્રો, ફરી એક વખત આપનું સ્વાગત છે khissu YouTube ચેનલની અંદર. આજે 8 તારીખ અને મંગળવાર છે. આજના હવામાન સમાચારની અંદર આપણે જાણીશું કે ફરીથી વરસાદનો નવો રાઉન્ડ છે એ કઈ તારીખથી ચાલુ થશે. આવતીકાલથી મિત્રો ગુજરાતના ખેડૂતોને વરાપ મળશે, તો વરાપ છે એ કયા કયા જિલ્લાની અંદર સૌ પ્રથમ મળશે અને હાલમાં સિસ્ટમ છે એ કઈ જગ્યા ઉપર છે અને આ સિસ્ટમને કારણે ગુજરાતના કયા જિલ્લાની અંદર હજી પણ આવનાર 24 કલાક દરમિયાન ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી છે. સાથે મિત્રો પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે મોટી આગાહી કરવામાં આવી છે એમની માહિતી અને હાલમાં કયું નક્ષત્ર ચાલુ છે અને આ નક્ષત્રની અંદર હજી પણ ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી ક્યાં રહેલી છે એમની મહત્વપૂર્ણ માહિતી છે એ આજના આ વિડીયોની અંદર જાણીશું. મિત્રો, દરેક માહિતી જણાવું એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો khissu YouTube ચેનલની અંદર નવા છે એમને વિનંતી કરી કે khissu YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દિવસભરના કામના અને ઉપયોગી હવામાન સમાચાર છે સૌથી પહેલાં તમને આ khissu YouTube ચેનલના માધ્યમથી મળી જાય. તો મિત્રો, સૌથી પહેલાં સિસ્ટમની લાઈવ અપડેટ ઉપર નજર કરી લઈએ તો હાલમાં ભારતની અંદર 3 સિસ્ટમો છે એ સક્રિય છે. એમાંની એક સિસ્ટમ તમે અહીંયા જોઈ શકો છો, બંગાળની ખાડી બાંગ્લાદેશ લાગુ મધ્યપ્રદેશ સુધી વિકસેલી છે અને આ સિસ્ટમને કારણે મધ્ય ભારતના જે ભાગો છે એની અંદર મિત્રો વરસાદ છે એ પડી રહ્યો છે. જ્યારે બીજી સિસ્ટમ છે એ મિત્રો પશ્ચિમ સૌરાષ્ટ્ર કચ્છ લાગુ અરબી સમુદ્રની અંદર પહોંચી ગઈ છે અને આ સિસ્ટમ છે એ મિત્રો 12થી લઈ અને આવનાર 18 કલાક દરમિયાન નબળી પડી જશે, નહિવત થઈ જશે અથવા તો અરબી સમુદ્રની અંદર દૂર જતી રહેશે, જેમને કારણે ગુજરાતની અંદર વરસાદ છે એ જોવા નહીં મળે, આ સિસ્ટમનો વરસાદ જોવા નહીં મળે. આપ સૌ જાણો છો કે બંગાળની ખાડીમાંથી આ રીતે સિસ્ટમ આવી હતી અને ગુજરાત ઉપરથી પસાર થઈ રહી હતી, જેમને કારણે ગુજરાતની અંદર છેલ્લા 3-4 દિવસની અંદર ઘણો બધો વરસાદ પડ્યો છે અને હવે આ સિસ્ટમ છે એ અરબી સમુદ્રની અંદર જતી રહેશે. ત્યાર પછી મિત્રો ગુજરાતની અંદર વરસાદ છે એ જોવા નહીં મળે, તેમ છતાં પણ ગુજરાતની અંદર હજી 24 કલાક દરમિયાન ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી રહેલી છે. તો એ પ્રમાણે આજે ગુજરાતના કયા જિલ્લાની અંદર ભારેથી અતિભારે વરસાદ પડશે એમની માહિતી જાણીએ. આજની આગાહી ઉપર નજર કરીએ તો આજે 8 તારીખ અને મંગળવાર છે અને મંગળવારનો વેધર ડેટા તમે અહીંયા જોઈ શકો છો. એ પ્રમાણે મિત્રો મધ્ય ભારત ઉપર એક સિસ્ટમ છે અને આ સિસ્ટમ મધ્ય ભારતના ભાગોની અંદર ભારેથી અતિભારે વરસાદ આપી રહી છે. જ્યારે બીજી સિસ્ટમ છે એ ગુજરાત ઉપરથી પસાર થઈ ગઈ છે અને અરબી સમુદ્રની અંદર જતી રહી છે અને આ સિસ્ટમ છે એ આવનાર 12થી લઈ અને 18 કલાક દરમિયાન નબળી પડી જશે, નહિવત થઈ જશે. તેમ છતાં પણ આ સિસ્ટમને કારણે ગુજરાતની અંદર હજી પણ ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી છે. એ પ્રમાણે આજે ગુજરાતની અંદર હજી પણ વરસાદ જોવા મળશે. ખાસ કરીને મિત્રો આ સિસ્ટમને કારણે કચ્છની અંદર જે ગાંધીધામ છે, માંડવી છે, ભુજ લાગુ વિસ્તારો છે, એમાં અમુક વિસ્તારોમાં મધ્યમ અને અમુક વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની આગાહી છે. જ્યારે મિત્રો અહીંયા જામનગર છે, મોરબીના અમુક વિસ્તારો છે, દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર અને જુનાગઢ, રાજકોટના અમુક વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર પણ આજે વરસાદ પડવાની સંભાવના રહેલી છે. જ્યારે ભારેથી અતિભારે વરસાદની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર ખૂબ જ વરસાદ પડ્યો છે અને ત્યાં હજી આજે પણ ભારે વરસાદ પડવાની આગાહી છે. દક્ષિણ ગુજરાતની અંદર સુરત છે, વલસાડ છે, નવસારી છે, દમણ દાદરા નગર હવેલીના વિસ્તારો છે, ત્યાર પછી ડાંગ આહવાના વિસ્તારો છે, તાપી છે, વાપી છે, આ બધા વિસ્તારોની અંદર આજે ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી છે. એ સિવાય મિત્રો બીજા જિલ્લાઓની વાત કરીએ તો સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર દરિયાકાંઠાની અંદર ભાવનગર છે, તળાજા છે, અલંગ લાગુ વિસ્તારો છે, ત્યાર પછી મહુવા લાગુ વિસ્તારો છે, એમાં વરસાદી ઝાપટા છે એ યથાવત રહેશે. અમરેલીની અંદર રાજુલા લાગુ વિસ્તારો છે, ગીર સોમનાથ ઉનાના જે વિસ્તારો છે એની અંદર વરસાદી ઝાપટા છે એ યથાવત રહેશે. જુનાગઢની અંદર પણ વરસાદી ઝાપટા છે એ આજે જોવા મળશે. ત્યાર પછી આગળ જોઈએ તો અહીંયા મોરબી છે, સુરેન્દ્રનગર છે, રાજકોટના વિસ્તારો છે, બોટાદ છે, એની અંદર મિત્રો તડકો છે એ જોવા મળશે અને અમુક વરસાદી ઝાપટા છે એ પણ અમુક સમયે તમને જોવા મળી શકે છે. બાકી મધ્ય સૌરાષ્ટ્રની અંદર આજે વધારે વરસાદની શક્યતાઓ રહેલી નથી. કચ્છની અંદર મિત્રો પશ્ચિમ કચ્છ છે એમાં વધારે વરસાદની શક્યતા છે. ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, પાટણ છે, મહેસાણા છે, એ વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ રહેશે, બપોરના સમયે તડકો રહેશે અને મિત્રો વરસાદી ઝાપટા છે એ પણ કદાચ પડી શકે છે, બાકી વધારે શક્યતાઓ રહેલી નથી. મધ્ય ગુજરાતની વાત કરીએ જેની અંદર મિત્રો અમદાવાદ છે, ગાંધીનગર છે, ત્યાર પછી આ બાજુ જે દાહોદ, પંચમહાલ, મહીસાગર, અરવલ્લીના જે વિસ્તારો છે એમાં પણ વાતાવરણ ધીમે ધીમે ચોખ્ખું થશે. વડોદરા છે, ભરૂચ છે, ત્યાર પછી અહીંયા છોટાઉદેપુર લાગુ જે વિસ્તારો છે એ વિસ્તારોમાં પણ વરસાદી ઝાપટા છે એ યથાવત રહેશે. બાકી ભારે વરસાદ પડવાની ત્યાં શક્યતા રહેલી નથી. તો મિત્રો આજના દિવસ દરમિયાન પશ્ચિમ સૌરાષ્ટ્ર અને પશ્ચિમ કચ્છના જે ભાગો છે ત્યાં મધ્યમ વરસાદની આગાહી રહેલી છે. આમાં હળવા વરસાદી ઝાપટા પડશે. દક્ષિણ ગુજરાતની અંદર ક્યાંક ક્યાંક ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. બાકી ધીમે ધીમે વરસાદના વિસ્તારોની અંદર ઘટાડો થશે અને વરાપ જોવા મળશે અને આ વરાપ છે એ ગુજરાતની અંદર મિત્રો 10 તારીખથી લઈ અને 20 તારીખ સુધી જોવા મળશે. એટલે કે મિત્રો ચોમાસાની સિઝન છે એ પ્રમાણે ગુજરાતની અંદર રેડા ઝાપટાનો વરસાદ છે એ યથાવત રહેશે. બાકી ભારેથી અતિ ભારે વરસાદ અને મધ્યમ વરસાદ છે એ ગુજરાતની અંદર આવનાર 10 દિવસ સુધી જોવા નહીં મળે. કોઈ સિસ્ટમનો વરસાદ છે એ જોવા નહીં મળે. એટલે આવનાર 10 દિવસ સુધી ગુજરાતની અંદર હવે વરાપ છે એ જોવા મળશે. ગુજરાતના ખેડૂતો છે એ ખેતીના કામો કરી શકશે. હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી છે એના ઉપર પણ નજર કરી લઈએ. આવનાર 24 કલાક દરમિયાન મિત્રો અહીંયા તમે ગુજરાતની અંદર જોઈ શકો છો, દક્ષિણ ગુજરાત છે, પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો છે એની અંદર વરસાદની ગતિવિધિ છે એ બતાવવામાં આવી છે. બાકી મધ્ય સૌરાષ્ટ્ર છે, મધ્ય કચ્છના જે ભાગો છે એ ભાગોની અંદર હવે વરસાદની એક્ટિવિટી છે એ આવનાર 24 કલાક દરમિયાન જોવા નહીં મળે એવું હાલમાં વેધર મોડલો છે એ બતાવી રહ્યા છે. મિત્રો, ત્યાર પછી હવામાન વિભાગ દ્વારા નવી નકોર આગાહી કરવામાં આવી છે 8 તારીખની, એના ઉપર નજર કરી લઈએ તો ખાસ કરીને મિત્રો ગુજરાતના મોસ્ટ ઓફલી ભાગોની અંદર કોઈ વોર્નિંગ છે એ આજે આપવામાં નથી આવી 8 તારીખના રોજ, એટલે કે ગુજરાતના આ ભાગોની અંદર ભારે વરસાદ પડે એવી કોઈ આગાહી આપવામાં નથી આવી. ખાસ કરીને નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડવાની આગાહી છે એ આજના દિવસે એટલે કે 8 તારીખે આપવામાં આવી છે. બાકી હવામાન વિભાગે પણ કહ્યું છે કે હવે વરસાદની તીવ્રતાની અંદર ઘટાડો થશે અને 12 તારીખ પછી મેઘરાજો છે એ પણ મન મૂકીને વરસશે નહીં. એટલે મિત્રો ગુજરાતની અંદર હવામાન વિભાગે પણ કહી દીધું છે કે હવે વરસાદની તીવ્રતાની અંદર ઘટાડો થશે એટલે વરાપ જોવા મળશે. મિત્રો, ગુજરાતની અંદર જે વરાપ જોવા મળશે એ વરાપ આવનાર 10 દિવસ સુધી જોવા મળશે. ત્યાર પછી ફરીથી વેધર મોડલો છે એ સક્રિય થઈ રહ્યા છે, ફરીથી સિસ્ટમો બની રહી છે અને એ સિસ્ટમોને કારણે ફરીથી ગુજરાતની અંદર વરસાદ છે એ આવી શકે છે. એટલે કે વરસાદની શરૂઆત છે એ ફરીથી ગુજરાતની અંદર 20 તારીખ પછી થઈ શકે છે. વેધરની જે પણ અપડેટ હશે એ અપડેટ તમારા સુધી પહોંચાડતો રહે એટલા માટે ચેનલ સાથે જોડાયેલા રહેજો. હાલમાં ગુજરાતના ખેડૂતોને 24 કલાક દરમિયાન હજી રેડા ઝાપટાનો વરસાદ છે એ જોવા મળશે, ત્યાર પછી એની અંદર ઘટાડો થઈ જશે. ત્યાર પછી હવે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે આગાહી કરવામાં આવી છે એના ઉપર નજર કરીએ તો પરેશભાઈએ કહ્યું છે કે ગુજરાત ઉપરથી જે સિસ્ટમ પસાર થઈ રહી છે એ સિસ્ટમ આજના દિવસે ગુજરાત ઉપરથી પસાર થઈ જશે અને અરબી સમુદ્રની અંદર જતી રહેશે અને ત્યાર પછી ગુજરાતની અંદર વરસાદની તીવ્રતા અને માત્રાની અંદર ઘટાડો થશે અને ત્યાર પછી ધીમે ધીમે ગુજરાતની અંદર વરાપ જોવા મળશે. અને મિત્રો 19 તારીખ સુધી ગુજરાતની અંદર વરાપ જોવા મળશે એવું પરેશભાઈ ગોસ્વામીએ પોતાની આગાહીની અંદર કહ્યું છે. અને આ સિસ્ટમની અસરને કારણે ગુજરાતની અંદર હજી પણ આવનાર 24 કલાક દરમિયાન વરસાદ પડવાની સંભાવના છે એ એમણે વ્યક્ત કરી છે. જેની અંદર ખાસ કરીને મિત્રો વધારે વરસાદ છે એ પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો જેની અંદર જામનગર છે, દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર છે એ વિસ્તારોની અંદર પડી શકે છે. કચ્છની અંદર મિત્રો ગાંધીધામ, માંડવી, ભુજ લાગુ જે વિસ્તારો છે એમાં પણ પડી શકે છે એવું પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું છે. અને ભારેથી અતિભારે વરસાદ છે એ મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર પડ્યો છે અને હજી પણ ત્યાં આજના દિવસે વરસાદની આગાહી રહેલી છે. દક્ષિણ ગુજરાતની અંદર મિત્રો સુરત છે, વલસાડ છે, નવસારી છે, ડાંગ છે, વાપી છે, બીલીમોરા છે, આ બધા વિસ્તારોની અંદર વરસાદ પડવાની આગાહી છે એ પરેશભાઈ ગોસ્વામી દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો મિત્રો ખાસ મહત્વપૂર્ણ માહિતી કે ધીમે ધીમે હવે વરસાદ છે એ આવતીકાલથી અથવા તો 10 તારીખથી ઘટી જશે અને ત્યાર પછી 19 તારીખ સુધી વરસાદની તીવ્રતા છે એ ખૂબ ઓછી રહેશે. ચોમાસું ચાલી રહ્યું છે એટલે રેડા ઝાપટાનો વરસાદ છે એ કદાચ જોવા મળશે, બાકી ભારે વરસાદ જોવા નહીં મળે. અને મિત્રો 10થી લઈ અને 19 તારીખ સુધી ગુજરાતના ખેડૂતોને વરાપ જેવો માહોલ જોવા મળશે, તેમને લઈને પરેશભાઈ ગોસ્વામીએ મોટી આગાહી છે એ જણાવી છે.
ત્યાર પછી હવે ગુજરાતના ખેડૂતોને વધારે ગમે છે એવી માહિતી કે આવનાર 15 દિવસ સુધી ગુજરાતની અંદર હવામાન છે એ કેવું રહેશે. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, આ એક વેધરનો ડેટા છે જેની અંદર 24 કલાક દરમિયાન કેટલો વરસાદ પડશે એમની માહિતી આપવામાં આવે છે અને આવનાર 15 દિવસ સુધી ગુજરાતની અંદર વાતાવરણ કેવું રહેશે એમની પણ માહિતી આપવામાં આવે છે. તો તમે અહીંયા તારીખ પ્રમાણે જોઈ શકો છો કે 9 તારીખે ગુજરાતની અંદર વાતાવરણ છે એ કેવું રહેશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે ગુજરાતની અંદર છૂટાછવાયા વાદળો છે એ બતાવી રહ્યા છે અને વરસાદ છે એ ખાલી ને ખાલી મિત્રો અહીંયા વલસાડ, નવસારી, દમણ, દાદરા નગર હવેલીમાં જણાઈ રહ્યો છે અને અહીંયા પોરબંદર લાગુ છે, જુનાગઢ લાગુ છે, દરિયાકાંઠાના વિસ્તારો છે એમાં જણાઈ રહ્યો છે. એટલે મિત્રો, 10 તારીખથી ગુજરાતની અંદર વાતાવરણ છે એ ચોખ્ખું થઈ જશે અને વાદળો છે એ દરિયાકાંઠે વધારે જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો, કચ્છની અંદર ગાંધીધામ, માંડવી લાગુ વિસ્તારો છે, ત્યાર પછી જામનગરના દરિયાકાંઠાના વિસ્તારો છે, દેવભૂમિ દ્વારકાના છે, પોરબંદરના છે, ગીર સોમનાથ, દીવના છે, ભાવનગર, મહુવા, અલંગના વિસ્તારો છે. આ બધા દરિયાકાંઠે વરસાદી ઝાપટા છે એ યથાવત રહેશે અને વાદળછાયું પણ રહેશે. દક્ષિણ ગુજરાતની અંદર પણ સુરત, ભરૂચ, છોટાઉદેપુર, નર્મદા, રાજપીપળાના જે વિસ્તારો છે ત્યાંથી નીચેના વિસ્તારો છે ત્યાં હજી વરસાદી માહોલ છે એ યથાવત રહેશે. બાકી મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતની અંદર વાતાવરણ છે એ ધીમે ધીમે ચોખ્ખું થતું જશે અને વરસાદ તડકો છે એ પણ નીકળશે. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો અહીંયા તમે 10 તારીખની અપડેટ જોઈ શકો છો. 10 તારીખે મિત્રો વરસાદ છે એ ઘણો બધો ઘટી જાય છે, તેમ છતાં વાદળો છે એ યથાવત રહેશે. ત્યાર પછી 11 તારીખનો મેપ છે એ તમે જોવો છો, એની અંદર પણ ધીમે ધીમે ગુજરાતની અંદર વરસાદની અંદર ઘટાડો થાય છે. મિત્રો, વેધર મોડલો છે એ દરરોજ બદલતા હોય છે. અહીંયા 12 તારીખનો ડેટા તમે જોઈ શકો છો. 12 તારીખે ગુજરાતની અંદર ફરીથી થોડી વાદળોની સંખ્યાની અંદર વધારો થાય છે. કેમ કે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો રાજસ્થાન ઉપર એક સિસ્ટમ આવે છે, જે મધ્ય ભારત ઉપર સિસ્ટમ હતી એ સિસ્ટમ ગુજરાત નજીક આવશે. એમને કારણે ફરીથી 12 તારીખથી થોડાક વાદળો છે એ વધશે અને અમુક વિસ્તારોની અંદર રેડા ઝાપટા પણ જોવા મળશે. અહીંયા મેં મેપ છે એ નાનો કર્યો છે અને તમે જોઈ શકો છો સિસ્ટમ જે અહીંયા મધ્ય ભારત ઉપર હતી એ સિસ્ટમ ધીમે ધીમે 12 તારીખે રાજસ્થાન ઉપર અને ગુજરાત નજીક આવશે, એટલે વાતાવરણની અંદર થોડો ફેરફાર છે 12 તારીખે જોવા મળશે. તો 13 તારીખે જોઈ શકો છો, 13 તારીખે પણ મિત્રો અહીંયા બોર્ડર લાગુ જે વિસ્તારો છે, રાજસ્થાન, મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો ખાસ તમને જણાવી દઉં તો અરવલ્લી છે, મહીસાગર છે, દાહોદ છે, છોટાઉદેપુરના અમુક વિસ્તારો છે, સાબરકાંઠા, બનાસકાંઠાના વિસ્તારો છે, એમાં થોડો બદલાવ છે એ 12-13 તારીખ દરમિયાન જોવા મળશે. ત્યાર પછી અહીંયા 14 તારીખની અપડેટ જોવો છો, 14 તારીખે પણ મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર બોર્ડર લાગુ વિસ્તારો ઉપર એ સિસ્ટમ પહોંચે છે એવું જણાવી રહ્યા છે. એટલે એ પ્રમાણે મિત્રો ત્યાં વરસાદની એક્ટિવિટી જોવા મળી શકે છે. પરંતુ ગઈકાલ એટલે કે આવતીકાલથી તડકો નીકળશે અને ત્યાર પછી મિત્રો અહીંયા એન્ટી સાયક્લોનિક ચાલુ થશે. તો હાલમાં જે ભેજનું પ્રમાણ આ બાજુના વિસ્તારોમાં છે એ ઘટી જશે. તો મિત્રો, હાલમાં આ રીતે વેધર મોડલો સિસ્ટમ આગળ આવે છે એવું બતાવે છે. એ સિસ્ટમ મિત્રો આટલી બધી આગળ નહીં આવે અને વચ્ચે જ નબળી પડી જશે. એટલે હાલમાં જે વિસ્તારોની અંદર વરસાદ બતાવે છે ત્યાં પણ પછી વરસાદ જોવા નહીં મળે. મોડલો છે એ બદલતા રહેતા હોય છે, જે રીતે વાતાવરણ બનતું હોય છે એ પ્રમાણે મોડલો છે એ બદલતા રહેતા હોય છે. અહીંયા તમે 16 તારીખની અપડેટ છે એ જોઈ શકો છો. ખાસ કરીને મિત્રો અહીંયા 17 તારીખની આ અપડેટ છે અને 17 તારીખે મિત્રો આ સિસ્ટમ છે એ આ રીતે આગળ વધી જાય છે અને ગુજરાત છે એ ઘણું બધું ચોખ્ખું બતાવે છે અને મિત્રો વરસાદ છે એ પણ ભારે નહીં પડે એવું બતાવે છે, તમે જોઈ શકો છો. આ પછી મિત્રો અહીંયા 18 તારીખની અપડેટ છે, તમે જોઈ શકો છો. 18 તારીખે ગુજરાતની અંદર કોઈ મોટી સિસ્ટમ છે એ બતાવતા નથી, માત્ર વાદળા છવાયેલા હશે એવું રહેશે અને રેડા ઝાપટાનો વરસાદ છે એ યથાવત રહેશે, કેમ કે ચોમાસાની સિઝન ચાલી રહી છે એટલે એ. અને લાસ્ટ અપડેટ મિત્રો અહીંયા 20 તારીખની અને 20 તારીખની અપડેટ તમે જોઈ શકો છો. 20 તારીખની અપડેટ પ્રમાણે મિત્રો એક સિસ્ટમ જેવું છે એ રાજસ્થાન, દિલ્હી લાગુ વિસ્તાર ઉપર બતાવી રહ્યા છે અને ફરીથી બંગાળની ખાડી છે એ સક્રિય બને છે અને મધ્ય ભારત અને દક્ષિણ ભારતના જે ભાગો છે એની અંદર પણ ચોમાસું સક્રિય થઈ જાય છે એવું બતાવે છે. અને એક મહત્વપૂર્ણ માહિતી કે દક્ષિણ ગુજરાતથી લઈ અને મુંબઈ, મહારાષ્ટ્રથી કેરળ અને કર્ણાટક સુધી એક શોર ટ્રફ છે એ બને છે અને એને કારણે પણ અરબી સમુદ્ર ફરીથી સક્રિય થાય છે એવું બતાવે છે. એમને કારણે મિત્રો 20 અને 21 તારીખ દરમિયાન ફરીથી ગુજરાતની અંદર વરસાદ જોવા મળશે એવું વેધર મોડલો બતાવી રહ્યા છે. જેની અંદર વરસાદનો વધુ લાભ છે એ ઉત્તર ગુજરાતના વિસ્તારો છે, ઉત્તર ગુજરાતના જિલ્લાઓ છે, મધ્ય ગુજરાતના જિલ્લાઓ છે અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ છે એને મળશે. એટલે કે હવે પછી વરસાદનો નવો રાઉન્ડ ચાલુ થશે એ 20 તારીખ અથવા તો 21 તારીખ પછી થશે. અહીંયા તમે તારીખ છે એ પણ આપણે ફેરવી શકીએ છીએ. 21 તારીખની ડિટેલ પણ અહીંયા જોઈ શકો છો. 21 તારીખે પણ મિત્રો મધ્ય ગુજરાતની અંદર વરસાદની એક્ટિવિટી છે એ વેધર મોડલો બતાવી રહ્યા છે. તો મિત્રો ગુજરાતની અંદર હવે ગુજરાતના ખેડૂતોને દસક દિવસની વરાપ છે એ જોવા મળશે. અમુક જિલ્લાઓની અંદર ઘણી બધી વરાપ જોવા મળશે. દરિયાકાંઠાના જિલ્લાઓ છે એમને આંશિક વરાપ જોવા મળશે અને ત્યાર પછી ફરીથી વરસાદનો રાઉન્ડ છે એ ચાલુ થઈ જશે. સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગો હશે એમને કદાચ હવે પછીનો જે રાઉન્ડ છે એને એમાં લાભ નહીં મળે, એટલે કે ઓછો લાભ મળી શકે છે, પરંતુ ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગો છે એમને લાભ મળી શકે છે. હાલમાં વેધર મોડલો આ રીતે અપડેટ બતાવી રહ્યા છે. જેમ જેમ નજીક જશું એમ વેધર મોડલો છે એ ક્લિયર થતા જશે. એટલા માટે ખાસ અમારી સાથે કનેક્ટ રહેજો, એટલે અમે તમને માહિતી છે એ આપતા રહીએ, એ પ્રમાણે તમે થોડા કામો છે એ કરી શકો. તો મિત્રો હવે ગુજરાતની અંદર આંશિક વરાપ છે એ 10 દિવસ સુધી જોવા મળશે અમુક જિલ્લામાં અને અમુક જિલ્લામાં દસે દસ દિવસ છે એ વરાપ જોવા મળશે, તડકો જોવા મળશે. તો ખાસ મહત્વપૂર્ણ માહિતી ગુજરાતના દરેક ખેડૂતો જાણી શકે એટલા માટે વેધરની આ અપડેટ છે એ ગુજરાતના દરેક ખેડૂતો સુધી શેર કરજો, ખેડૂતો સુધી આ વિડીયોને બને એટલો પહોંચાડજો.
ત્યાર પછી વરસાદના નક્ષત્રોને લઈને મહત્વપૂર્ણ માહિતી જણાવી દઉં તો હાલમાં ગુજરાતની અંદર પુનઃવર્ષુ નક્ષત્ર શરૂ છે અને આ નક્ષત્ર છે એ મિત્રો 19 તારીખ સુધી શરૂ રહેશે. આપને ખાસ જણાવી દઈએ કે નક્ષત્રની શરૂઆત થઈ એમના 2થી 3 દિવસની અંદર ગુજરાતની અંદર ભારે વરસાદ પડ્યો છે. ત્યાર પછી મિત્રો હવે 19 તારીખ સુધી વરાપ જોવા મળશે, એટલે આ નક્ષત્રની અંદર પાછલા દિવસોની અંદર ભારે વરસાદ પડે એવું જણાતું નથી. પરંતુ મિત્રો ચોમાસાની સિઝન છે એટલે રેડા ઝાપટાનો વરસાદ છે એ બપોર પછી યથાવત રહેશે, નક્ષત્રની અંદર વરસાદ પડશે. પરંતુ ખાસ માહિતી અહીંયા એ કે પુનઃવર્ષુ અને પુષ્પ બંને ભાઈલા, બંને વાદીલા કહેવાય. એક વર્ષે તો બીજું વર્ષે જ અને એક નક્ષત્રની અંદર પવન ફૂંકાય તો બીજામાં પણ ફૂંકાય, આવી જૂની લોકવાયકા છે. તો એ પ્રમાણે મિત્રો આ નક્ષત્રની અંદર શરૂઆતમાં વરસાદ પડ્યો છે, એટલે મિત્રો જ્યારે બીજું નક્ષત્ર શરૂ થશે ત્યારે પણ શરૂઆતમાં કદાચ વરસાદ છે એ પડી શકે છે. અને મિત્રો હાલમાં વેધર મોડલો છે એ બતાવી રહ્યા છે કે 20 તારીખ પછી ગુજરાતની અંદર કદાચ છે એ વરસાદી માહોલ થઈ શકે છે, પરંતુ જે એ વરસાદનો રાઉન્ડ આવશે એ આખા ગુજરાતની અંદર હજી બતાવતા નથી, એટલે કે સાર્વત્રિક વરસાદ ન પડે, પરંતુ અમુક અમુક વિસ્તારોની અંદર વરસાદ છે એ જોવા મળશે. હજી વેધર ડેટા છે એ અપડેટ થાય છે, જેમ જેમ નજીક જશે એમ વધારે માહિતી તમને જણાવતો રહે. એટલે મિત્રો 20 અથવા તો 21 તારીખ પછી ગુજરાતની અંદર ફરીથી વરસાદી માહોલ છે એ શરૂ થશે, પરંતુ જે રીતે ભારેથી અતિ ભારે વરસાદ પડ્યો છે એવો કદાચ નહીં પડે, ઓછો વરસાદ છે એ જોવા મળશે, કેમ કે ચોમાસું નિષ્ક્રિય થશે. ત્યાર પછી ફરીથી ચોમાસાને ક્યારે વેગ મળે છે એ જોવાનું રહેશે. વેધર મોડલો છે એ પણ બદલતા રહેશે. તો ખાસ કરીને મહત્વપૂર્ણ માહિતી એ કે હાલમાં પુનઃવર્ષુ નક્ષત્ર ચાલુ છે, એના પછીનું જે પુષ્પ નક્ષત્ર આવશે એમાં પણ પુનઃવર્ષુ નક્ષત્ર જેવા ચિહ્નો છે એ વરસાદના કદાચ દેખાશે, લોકવાયકા એવું કહેતી હોય છે. અને વેધર મોડલો પ્રમાણે શરૂઆતમાં વરસાદ પડ્યો છે તો પુષ્પ નક્ષત્રની અંદર પણ વરસાદ છે એ પડી શકે છે. 19 તારીખ પછી નક્ષત્ર બદલાશે અને પુષ્પ નક્ષત્રની શરૂઆત થશે. ત્યાર પછી હવામાન વિભાગની નવી નકોર આગાહી ઉપર નજર કરીએ તો ગઈકાલે એટલે કે 7 તારીખના રોજ હવામાન વિભાગ દ્વારા નવી આગાહી કરવામાં આવી છે અને એ આગાહીની અંદર હવામાન વિભાગે કહ્યું છે કે હાલમાં 3 સિસ્ટમ છે એ સક્રિય છે. એમાં એક મોન્સૂન ટ્રફ છે, લો પ્રેશર એરિયા છે, એ બંગાળની ખાડી થઈ અને મધ્ય ભારતના જે રાજ્યો છે એ રાજ્યો ઉપર છે. જ્યારે એક ટ્રફ છે એ રાજસ્થાનથી લઈ અને મિત્રો અરબી સમુદ્ર સુધી છે, જેનો ભાગ ગુજરાત ઉપર પણ રહેલો છે. અને એક ઓફશોર ટ્રફ છે એ મિત્રો સાઉથ ગુજરાત એટલે કે દક્ષિણ ગુજરાતથી કેરલા સુધી લંબાયેલો છે. આમ ભારતની અંદર 3 સિસ્ટમ સક્રિય છે. એમાં એક ખાસ કરીને રાજસ્થાનથી લઈ અને અરબી સમુદ્ર ઉપર સિસ્ટમ છે. એ સિસ્ટમની અસરને કારણે ગુજરાતની અંદર આવનાર દિવસોની અંદર વરસાદની આગાહી છે એ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. ત્યારે મિત્રો સૌથી પહેલાં રેનફોલ ડિસ્ટ્રીબ્યુશનને લઈને જે આગાહી કરવામાં આવી છે એના ઉપર નજર કરીએ તો 7 તારીખે મિત્રો આખા ગુજરાતની અંદર રેનફોલ ડિસ્ટ્રીબ્યુશન થવાની આગાહી હતી. ત્યાર પછી આજે એટલે કે 8 તારીખના રોજ પણ ગુજરાતની અંદર 75થી લઈ અને 100% વિસ્તારોની અંદર વરસાદ પડવાની સંભાવના છે હવામાન વિભાગે વ્યક્ત કરી છે. અને આવતીકાલથી એટલે કે 9 તારીખે ઉત્તર ગુજરાત છે, મધ્ય ગુજરાત છે અને દક્ષિણ ગુજરાતના ભાગો છે એની અંદર જ વધારે વરસાદ પડવાની સંભાવના દેખાડી છે. 10 તારીખે ઓછી થઈ જાય છે. તમે અહીંયા વેધર ડેટા છે એ જોઈ શકો છો. 11 તારીખ અને 12 તારીખનો પણ ડેટા આપ્યો છે. એની અંદર પણ મિત્રો હવામાન વિભાગે કહ્યું છે કે 51થી લઈ અને 75% એવા ભાગો હશે કે જેની અંદર વરસાદ પડવાની સંભાવના છે. બાકી ભારે વરસાદ પડવાની, વધારે વરસાદ પડવાની સંભાવના છે એ આવનાર 12-13 તારીખ સુધી હવામાન વિભાગે દર્શાવી નથી. ત્યાર પછી વીજળીને લઈને હવામાન વિભાગે આગાહી કરી છે. એની અંદર પણ કહ્યું છે કે ગુજરાતની અંદર સામાન્ય વીજળી છે એ આવનાર 5 દિવસ સુધી જોવા મળશે. ત્યાર પછી મહત્વપૂર્ણ માહિતી હેવી રેનફોલ ડેટાની વોર્નિંગને લઈને કે ગુજરાતના કયા જિલ્લાની અંદર ભારેથી અતિભારે વરસાદ પડશે તેમને લઈને. તો મિત્રો ગઈકાલે હવામાન વિભાગ દ્વારા 3 જિલ્લાની અંદર એટલે કે આણંદ છે, પંચમહાલ છે, ત્યાર પછી અહીંયા નવસારી અને વલસાડ 4 જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું હતું અને એ જિલ્લાઓની અંદર વરસાદની ગતિવિધિ છે એ પણ જોવા મળી હતી. ત્યાર પછી હવે આજની વાત કરીએ એટલે કે 8 તારીખની વાત કરીએ તો 8 તારીખે માત્ર ને માત્ર નવસારી અને વલસાડની અંદર યલો એલર્ટ આપવામાં આવ્યું છે. બાકી આખા ગુજરાતની અંદર કોઈ વોર્નિંગ છે આપવામાં નથી આવી. 9 તારીખની વાત કરીએ તો 9 તારીખે તાપી,